વર્ષની શરૂઆત થાય છે અને શરૂઆતમાં જ તે આપણે આ વર્ષનો પહેલો વીડિયો જે છે તે છે આઇબ્રો કસ્ટમર પર કઈ રીતે કરવાનો હોય છે. હેલો ફ્રેન્ડ્સ, હું છું Vishala Parmar. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મારી ચેનલમાં તમને પાર્લરને રિલેટિવ, ઘરેલું ઉપચારને રિલેટિવ, સીવણ ક્લાસને રિલેટિવ અને ઘણીવાર હું મારા વિલોગને રિલેટિવ પણ વીડિયો શેર કરતી હોઉં છું. આજે વર્ષની શરૂઆત થઈ રહી છે અને પહેલો જ વીડિયો હું તમારી સાથે શેર કરું છું, જેમાં કસ્ટમર પર કઈ રીતે આઇબ્રો કરવાનો હોય છે તે જોવાનું છે. અત્યારે હું શીખવાડવાની નથી, અત્યારે તમારે ફક્ત જોવાનું છે, કેમ કે જોઈને પણ ઘણું બધું શીખી જઈએ છે. જ્યાં પણ તમે આઈબ્રો શીખો છો ત્યાં તમને ખબર જ હશે કે શરૂઆતમાં તમને કોઈ પણ તમને એમને કહે કે તમે કસ્ટમર પર આઇબ્રો કરવા લાગો, તમને શરૂઆતમાં એમ જ કહેશે કે હું કઈ રીતે આઈબ્રો કરું છું એ જોવાનું છે. મારા અત્યારે જે પણ વિદ્યાર્થી શીખવા આવે છે એને હું ફક્ત એમ જ કહું છું કે હું કઈ રીતે આઈબ્રો કરું છું, મારે હાથમાં પકડવાની સ્ટાઇલ, કઈ રીતે હું દોરાને વળાંક રાખું છું, કઈ રીતે હું એક એક હેર લેતી હોઉં છું, કઈ રીતે સીધી લાઈન આવે છે. તમે જોશો કે અત્યારે હું જ્યારે આઈબ્રો કરી રહી છું તો દોરાની જે વળાંક છે, દોરાની સ્ટાઇલ છે, જે રીતે હું હેર લેતી હોઉં છું ત્યાં જે સીધી લાઈન થતી હોય છે એ કઈ રીતે થતી હોય છે એ પણ જુઓ. તો આ જોવાનું છે, જોઈને પણ ઘણું બધું શીખી જવાય છે, એવું નથી. જે હોશિયાર વિદ્યાર્થી છે ને એ જોઈને જ શીખે છે. અને ફ્રેન્ડ્સ, તમે પણ સાચું નહીં માનો, હું જ્યારે શીખતી હતી ને તો અહીંયા કોઈ આઈબ્રો આપતા જ નહોતા. સાચી વાત છે, કેમ કે હું આજથી 25 વર્ષ પહેલાં શીખી છું, તો તમને ત્યારે ખબર જ હશે કે ત્યારે કોઈ આપતા જ નહોતા, શીખાવને તો કોઈ આપતા જ નહોતા. અત્યારે તો ઘણું બધું એવું થઈ ગયું છે કે ફ્રીમાં કરી આપે ને એટલે આઈબ્રો બગડે તો કંઈ વાંધો નહીં, એવું થઈ ગયું છે. પણ પહેલાં એવું નહોતું. પહેલાં તો જે એકદમ જે કારીગર હોય ને તેની પાસે જ આઈબ્રો કરાવતા, યાની કે પ્રોફેશનલ હોય ને તેની પાસે જ આઈબ્રો કરાવતા હતા. અત્યારે રહીને એટલી મંદી આવી ગઈ છે કે ફ્રીમાં તમે આઈબ્રો કરી દો, થોડાક હેર લઈ લેતા હો ફ્રીમાં તો ચાલે. પણ પહેલાં એવું નહોતું. પહેલાં તો જે પ્રોફેશનલ હતા, ટ્રેનર હતા, એની પાસે જ આઈબ્રો કરાવતા હતા. અત્યારે અલગ થઈ ગયું છે. તો અત્યારે તો રહીને તમે શીખતા હો તો પણ તમને આઈબ્રો કરવા જ દેશે, પણ પ્રોફેશનલ હશે એની પાસે, જે મારી જેવા હશે એ પ્રોફેશનલ પાસે જ કરાવશે આઈબ્રો. પરંતુ તમે જો શીખો છો તો તમારે જોઈને જ શીખવાનું છે કે કઈ રીતે થોડા થોડા હેર લેવાના છે, કઈ રીતે દોરીની વળાંક લેવાની છે. મેં 5 જેવી, 3-4 જેવી, આમ તો 5-6 જેવી જ તે મેં વળાંક લીધી છે, યાની કે વળવાળી છે. અને એની અંદર તમારે જે હેર હોય છે એ લેવાના છે. જો હું કઈ રીતે શેપ આપતી હોઉં છું એ પણ જોવાનું છે. તો આમાંથી આ હેર છે ને એકદમ સરસ રીતે આવી પણ જાય છે. ઘણા એવા હેર હોય છે જે આવતા જ નથી હોતા, એવા ચીપચીપા હેર હોય છે, આપણે પાવડર લગાડીએ તો પણ એ હેર નીકળતા જ નથી હોતા. મારીથી પણ ઘણીવાર એવી હું મૂંઝાઈ જાઉં છું કે હેર આવતા નથી. અને શેપ તો એવા હોય છે ને કે આપણે એ શેપને વ્યવસ્થિત આકાર આપવો પડે છે. હું તમને વીડિયો આગળના જે વીડિયો આવશે એમાં હું શેર કરીશ કે એવા બધા શેપ હોય છે કે જે આપણે પોતે ભડકી પણ જઈએ છીએ ને આપણે પણ મૂંઝાઈ જઈએ છીએ કે આમાં કયો આકાર આપવો જોઈએ. તો વાતો વાતોમાં આપણો આઈબ્રો થઈ ગયો છે. જુઓ, તો આ રીતનો શેપ આપવાનો છે. બંને રીતનો શેપ સરસ હોય છે.
જે આ જમણી સાઈડનો શેપ છે અને ડાબી સાઈડનો શેપ તો પહેલેથી જ મેં કરી નાખ્યો છે, જે સરસ રીતે થઈ ગયો છે. બંને આઈબ્રોમાં એક આઈબ્રો કરવામાં તકલીફ પડે છે, એ કોમન છે, એમાં કાંઈ નવાઈની વાત નથી. તો બંને આઈબ્રો થઈ ગયો છે. વિડીયોની માહિતી થોડીક પણ હેલ્પફુલ લાગી હોય તો like, share and subscribe my channel.